Rajkot –જેતપુર નેશનલ હાઈવે પરનો વીરપુર ગામ પાસેનો બ્રિજ જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યો છે, ત્યારે સ્થાનિકો મોટી દુર્ઘટના સર્જાય તે પહેલા નવો બ્રિજ બનાવવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. જેતપુર Rajkot નેશનલ હાઈવે 6 લેનનું કામ ગોકળ ગતિએ હાલ ચાલી રહ્યું છે, ત્યારે યાત્રાધામ વીરપુર ગામ પાસે જેઠા બાપા મંદિર પાસેનો બ્રિજ જર્જરિત હાલતમાં છે. બ્રિજમાંથી રીતસરના સળિયા દેખાય છે અને પોપડા પણ પડે છે. તૂટેલી રેલિંગના કારણે પણ દુર્ઘટનાનો ભય જોવા મળે છે, ત્યારે હાઈવે ઓથોરિટી તંત્ર ત્વરિત નવો બ્રિજ બનાવે કે જૂના બ્રિજને રિપેરિંગ કરે તેવી માંગ ઉઠી છે.
વીરપુરની ઉપરથી જતો હાઈવે જે જેઠા બાપાના મંદિર પાસે આવેલ પુલ છે, તે વીરપુરની આજુબાજુના થોરાળા, મેવાસા, જયપુર, સેલુકા એવા 15 ગામને જોડે છે અને તંત્ર દ્વારા કાંઈ કામ કરવામાં આવતું નથી અને અત્યારે જે જર્જરિત હાલતમાં છે.
પુલ એટલી ખરાબ હાલતમાં છે કે થીગડા મારેલા છે અને જ્યાં ત્યાં પોળા પડેલા છે અને આપણે જ્યાં ઊભા છીએ ત્યાં રેલિંગ તૂટી ગયેલી છે અને ભરતી જે હોય છે એ પણ નીકળી ગયેલી છે. થોડોક સમય પહેલાં અહીંયા એક ટ્રકનો અકસ્માત થયો હતો અને તો તંત્ર આગળથી એવી અપેક્ષા છે કે આ જલ્દીથી જલ્દી પુલને રિપેર કરવામાં આવે, જેથી દુર્ઘટના ન સર્જાય.
આ તમે પુલ જોઈ રહ્યા છો જર્જરિત હાલતમાં. ઉપર નેશનલ હાઈવે છે, નીચેથી મેવાસાનો રસ્તો અને હજારોની સંખ્યામાં ખેડૂને દિવસમાં 4થી 5 વાર આવવાનું જવાનું થતું હોય છે. પણ આ પુલની ફરિયાદ અત્યાર સુધીમાં ઘણા લોકોને કરી છે, પણ કોઈ પણ લોકો આમાં ધ્યાન દોરતા નથી.